Bagdana બબાલ મામલે હવે કોળી સમાજના આગેવાનો એક નવી માંગ સાથે સામે આવી રહ્યા છે અને હવે સવાલ ઊભા કરવામાં આવી રહ્યા છે એસઆઈટીને લઈને. કોળી સમાજના આગેવાનો દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે એસઆઈટીના નામે ક્યાંક ને ક્યાંક એમને લોલીપોપ આપવામાં આવ્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bagdana બબાલ મામલે કોળી સમાજના તમામ નેતાઓ ગાંધીનગર પહોંચ્યા, ત્યારબાદ મુખ્યમંત્રી સાથે મુલાકાત કરવામાં આવી અને એક એસઆઈટીની રચના કરવામાં આવી. હવે આ તમામ બાબતને લઈ અને કોળી સમાજના આગેવાનો દ્વારા એક સવાલ ઊભો કરવામાં આવી રહ્યો છે અને હવે તેમના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે આ એસઆઈટીની જે રચના કરવામાં આવી છે એ એસઆઈટીની રચના કરી અને ક્યાંક ને ક્યાંક સમાજના લોકોને લોલીપોપ આપવામાં આવ્યું છે. કારણ કે આના પહેલા પણ અનેક એવા કિસ્સાઓ સાંભળવા મળ્યા છે કે જેની અંદર એસઆઈટીની રચના થઈ, ત્યારબાદ કેટલા કિસ્સાઓમાં પરિણામ આવ્યું એવી પણ વાત કરવામાં આવી છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને કોળી સમાજના આગેવાનો દ્વારા જે નવનીતભાઈ છે કે જેમની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો એને એમની મુલાકાત કરી અને શું કહેવામાં આવ્યું સૌપ્રથમ એ સાંભળી લઈએ.
વિગતે વાત કરો.
મારું નામ વિજયભાઈ રમેશભાઈ બારૈયા, અખિલ ભારતીય યુવા પાંખનો ગુજરાત મહામંત્રી છું. આજ અમે મહુવા ખાતે ઉપસ્થિત થયા હનુમંતભાઈ પર જે બગદાણામાં હુમલો કરવામાં આવ્યો એ બાબતે. હવે આમાં પોલીસની ખૂબ શું કહેવાય નીતિ નબળી રહી છે, કેમ કે એમને એફઆઈઆરમાં ઘણા બધા લૂપહોલ રાખ્યા છે. એમને જે પ્રમાણે પોતાની ફરિયાદ લખાવડાવી એ પ્રમાણે લખી નથી, પોલીસે પોતાની રીતે રાખી. ત્યારબાદ અમારા સમાજના વિવિધ આગેવાનો ભેગા થયા અને આગેવાનોએ ભેગા થઈ આ બાબતે મુખ્યમંત્રીને રજૂઆત કરી. પહેલા પીઆઈને બદલ્યા, પછી ડીવાયએસપીને બદલવાના થયા અને આ સરકારે અમને અત્યારે નવો લોલીપોપ સીટના નામનો આપી દીધો. ખરેખર સીટની રચના થાય તો એમાં નિવૃત્ત જજ છે, ડીઆઈજી કક્ષાના નિવૃત્ત સીબીઆઈ અધિકારી, આવા લોકોની અંદર ટીમમાં કમિટીમાં રચના હોવી જોઈએ. એના બદલામાં આ લોકોએ સીટની રચના, જેમ ગુજરાતના 5-6 કેસમાં આ લોકોએ સીટની રચના કરીને ફીંગલું વાળી દીધું અને પીડિતને ન્યાય નથી મળવા દીધો, એ જ રીતે અમને પણ એવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક આ લોકો ન્યાય નહીં મળવા માટે સીટના બહાને સમાજને જે અંદર ગુસ્સો જોશ છે ને એને ઠંડો પાડવા માટે સમય લઈ રહ્યા હોય ને એવું અમને ક્યાંક દેખાઈ રહ્યું છે. અને બીજું તો હું કહેવા માંગુ, આ કોઈ સમાજ સમાજ વચ્ચેની લડાઈ નથી, આ એક સમાજના યુવાન પર થયેલા હુમલા અને એક અસામાજિક તત્વો વચ્ચેની લડાઈ છે. આમાં અમારે કોઈ સમાજ સાથે લેવા દેવા કે વાંધો વિરોધ છે નહીં. આહિર સમાજને અમારા સમાજ સાથે કોઈ વાંધો વિરોધ નથી. આ માત્ર ને માત્ર અસામાજિક તત્વ અને ન્યાયની લડાઈ છે, એટલે આમાં કોઈ સમાજની ક્યાંય વાત છે ને એ બાબતે કોઈ ચર્ચા કોઈ કરવી નહીં ખોટી.
વિગતે વાત કરો.
મારું નામ વિજયભાઈ રમેશભાઈ બારૈયા, અખિલ ભારતીય યુવા પાંખનો ગુજરાત મહામંત્રી છું.
આજ અમે મહુવા ખાતે ઉપસ્થિત થયા હનુમંતભાઈ ઉપર જે બગદાણામાં હુમલો કરવામાં આવ્યો એ બાબતે. હવે આમાં પોલીસની ખૂબ શું કહેવાય, નીતિ નબળી રહી છે, કેમ કે એમને એફઆઈઆરમાં ઘણા બધા લૂપહોલ રાખ્યા છે. એમને જે પ્રમાણે પોતાની ફરિયાદ લખાવડાવી એ પ્રમાણે લખી નથી, પોલીસે પોતાની રીતે રાખી. ત્યારબાદ અમારા સમાજના વિવિધ આગેવાનો ભેગા થયા અને આગેવાનોએ ભેગા થઈ આ બાબતે મુખ્યમંત્રીની રજૂઆત કરી. પહેલા પીઆઈને બદલ્યા, પછી ડીવાયએસપીને બદલવાના થયા અને આ સરકારે અમને અત્યારે નવો લોલીપોપ સીટના નામનો આપી દીધો. ખરેખર સીટની રચના થાય તો એમાં નિવૃત્ત જજ છે, ડીઆઈજી કક્ષાના નિવૃત્ત સીબીઆઈ અધિકારી, આવા લોકોની અંદર ટીમમાં કમિટીમાં રચના હોવી જોઈએ. એના બદલામાં આ લોકોએ સીટની રચના, જેમ ગુજરાતના 5-6 કેસમાં આ લોકોએ સીટની રચના કરીને ફીંગલું વાળી દીધું અને પીડિતને ન્યાય નથી મળવા દીધો, એ જ રીતે અમને પણ એવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક આ લોકો ન્યાય નહીં મળવા માટે સીટના બહાને સમાજને જે અંદર ગુસ્સો જોશ છે ને એને ઠંડો પાડવા માટે સમય લઈ રહ્યા હોય ને એવું અમને ક્યાંક દેખાઈ રહ્યું છે. અને બીજું તો હું કહું, આ કોઈ સમાજ સમાજ વચ્ચેની લડાઈ નથી, આ એક સમાજના યુવાન પર થયેલા હુમલા અને એક અસામાજિક તત્વો વચ્ચેની લડાઈ છે. આમાં અમારે કોઈ સમાજ સાથે લેવા દેવા કે વાંધો વિરોધ છે નહીં. આહિર સમાજને અમારા સમાજ સાથે કોઈ વાંધો વિરોધ નથી. આ માત્ર ને માત્ર અસામાજિક તત્વ અને ન્યાયની લડાઈ છે, એટલે આમાં કોઈ સમાજની ક્યાંય વાત છે ને એ બાબતે કોઈ ચર્ચા કોઈ કરવી નહીં ખોટી.
અહીંયા આગેવાનો દ્વારા સ્પષ્ટ એવી વાત કરવામાં આવી છે કે સમાજના આટલા બધા નેતાઓ મુખ્યમંત્રીને મળ્યા, મોટા નેતાઓ દ્વારા ક્યાંક ને ક્યાંક માંગ કરવામાં આવી એટલે એક એસઆઈટીની રચના કરી દેવામાં આવી. એસઆઈટીને લઈ અને બીજા પણ સવાલો ઊભા કરવામાં આવ્યા છે. કહેવામાં આવ્યું છે કે આના પહેલા અનેક એવા કિસ્સાઓ બન્યા કે જેની અંદર સરકાર દ્વારા એસઆઈટીની રચના કરવામાં આવી છે. હજી સુધી કઈ એસઆઈટીએ યોગ્ય તપાસ કરી અને રિપોર્ટ સાચો આપ્યો એવો પણ સવાલ ઊભો કરવામાં આવ્યો છે. પોલીસની કાર્યવાહીને લઈને પણ સવાલ ઊભા કર્યા છે. પોલીસની કાર્યવાહીને લઈને આ આખા મામલાને ક્યાંક ને ક્યાંક પહેલાથી જ સવાલો ઊભા થઈ રહ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આની અંદર જે મોટા માથા છે, એટલે કે જ્યાં નવનીતભાઈએ જેની ઉપર આરોપ લગાવ્યો છે એ માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરનું નામ હજી સુધી કોઈ પણ જગ્યાએ જાણી જોઈ અને પોલીસ દ્વારા સામે નથી લાવવામાં આવતું, એવા અનેકવાર આક્ષેપો કરવામાં આવ્યા છે. હવે આ એસઆઈટીની રચના થઈ છે. એસઆઈટીથી પણ કોળી સમાજના આગેવાનો હજી સુધી સંતુષ્ટ નથી. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.